1 2 3 start.
કાંટા હોય.
હજી પાછો તાકાત હોય તો દુશ્મની કરાય યાર. એ ભાઈ તાકાત બોલ તો, તાકાત બોલ તો.
કાંટા.
તાકાત નહીં, તાકાત તાકાત. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા હતા 9 અને આપણે નીકળી ગયા છીએ હવે કોલેજ સાઈડ જવા માટે. અને ચાલો ફટાફટથી બહાર નીકળી જઈએ, કેમ કે થોડું કામ છે. હું તમને કહું શું કામ છે ને આજે. હવે ફાઇનલી કહી દઉં કે શું કામ હતું. એમાં કામ એવું છે કે મારા છે ને એરબડ છે ને કાનમાં નાખવાના એક સાઈડનું બંધ થઈ ગયું છે. 4 મહિના થયા જ બંધ થઈ ગયું. 1 વર્ષની વોરંટી છે. જોઈએ આજે રિપેર કરી આપે છે કે નહીં, તો પછી મારે રિપેર કરવા જવું પડશે. તો અત્યારે મેં કીધું જલ્દી નીકળી જઈએ, બાકી મારી કોલેજ તો 11 વાગ્યાની છે. અત્યારે વાગ્યા છે 9:30 જેવું થઈ ગયું છે, નીકળી ગયો છું. હવે જોઈએ, પેલા કંઈક નાસ્તો કરીએ. સવારનો કંઈ નાસ્તો નથી કર્યો કારણ કે બહુ ભૂખ લાગી છે. તો ખાલી છે ને અત્યારે આમળા છે. એ એવું છે કે ડૉક્ટરે મને એવું કીધું કે મારા વિટામિન સીની ઉણપ છે, તો એ પૂરી કરવા માટે આપણે આમળા ખાઈએ છીએ. ચાલો જઈએ થોડી વારમાં નાસ્તો કરવા માટે.
અરે એકલા પડ્યા એ ભાઈબંધ, અમે એકલા પડ્યા એ વાતો વિહરી ગયા, એ દલડે ઘા વાગી રે ગયા, એ ભાઈબંધ અમે એકલા પડ્યા.
આ મારા વિપુલની મોજ. આ તો અત્યારે છે ને અમે છે ને જઈ રહ્યા છીએ જોધપુર ચાર રસ્તા, કારણ કે મારા એરબડ છે ને કાનને બગડી ગયા હતા, તો એને રિપેર કરવા માટે મૂકવાના છીએ. તો ફટાફટથી ત્યાં પહોંચીએ અને પછી જોઈએ શું કરીએ છીએ. આજે વિડીયો શૂટ કરવા માટે પણ જવાનું છે. મારો બંકો વાયરલ થાય છે ને, કોંગ્રેચ્યુલેશન. હું કે મારા ભાઈ ભાઈના છે ને એક વિડીયોમાં 16K views આવ્યા છે.
Thank you, thank you સાહેબ,
ફર્સ્ટ વિડીયોમાં 16K એટલે 16,000 લોકોએ જોયો છે. કોંગ્રેચ્યુલેશન મારા જીગરજાન મિત્ર.
thank you, thank you મારા ભાઈ, thank you so much.
હા ભાઈ, હા ચાલો કરો.
બરોબર, લો
તો ગાઈઝ હવે છે ને આજે વ્લોગ બનાવી રહ્યા છે અને વિડીયો શૂટ કરી રહ્યા છે. કેવી રીતે વિડીયો શૂટ થાય હું બતાવું તમને. હાલો સ્ટાર્ટ કર ભાઈ.
ઉભા રહેજો,
એવું
લડો.
કાંટા હોય.
કાતારની તાકાત. હવે ડાયલોગ એવો છે ગાઈઝ કે છે ને તાકાત હોય તો દુશ્મની કરાય, બાકી જો કોકને ફોન કરવા પડે ને એ ન પોસાય. એટલે આ ડાયલોગ છે, પણ મારો ભાઈ બોલે છે કે તું આવી જાય ફટાફટ શીખી જા.
સિક્સે સિક્સે આવશે.
મારો ભાઈ આમ તો આવું ના કરાય. ફટાફટ 1 2 3 સ્ટાર્ટ.
જો ભાઈ, અલે બંધ કર.
તાકાત હોય તો દુશ્મની કરાય એમ.
કાંટા હોય.
ઉભો ફેસિંગ ફેસિંગ ઉભો રે કરે યાર.
કાંટા હોય.
તો ગાઈઝ ફરી ટ્રાય કરીએ છીએ. ઓકે 1 2 3 સ્ટાર્ટ.
કાંટા હોય.
હજી પાછો તાકાત હોય તો દુશ્મની કરાય યાર. અરે તું આવી તો
તું જા, એ જા, તું બોલા, તને બોલા જા.
આમ જો મારો આમ વિપુલ, મારો ભાઈ દાંત ના કાઢતું યાર. ફરી 1 2
માર હામો મારો, તું જો માર હામો ના જઈશ, તું આમ તાક.
બસ કંટ્રોલ ભાઈબંધ કંટ્રોલ. ચાલો
તું એ તું નેચો ગાડીને તબ્બાને બોલે ના કેવું હોય તો.
1 2 3 સ્ટાર્ટ.
કાંટા હોય તો દુશ્મન કરાય.
બાકી મારા કલેજા મેટર થાય અને કોલ કરવો પડે એ ન પોસાય.
બસ જો આવડો શૂટ લેવા માટે છે ને ક્યારનું મધું પડે, હવે તાકાત નો કાકા એમાં એવું છે એને થોડીક જીભ છે બંધ હવે યાર, જીભ થોડીક જલાઈ છે મારા ભાઈની યાર.
સદાથી નહીં બોલી નહીં શકતો એવું છે.
એ ભાઈ તાકાત બોલતો, તાકાત બોલતો,
કાટા
તાકાત નહીં, તાકાત તાકાત. ફરીથી બોલતો, ફરીથી. એક મારો ભાઈ, એક આમ એક તાકાત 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 તાકાત
કાટા કાટા
તાકાત કોની તા વાપર તો વાપર.
તા ત ત ત તલવારનો તલવારનો તો તાકાત.
તો કાટા
સોરી ગાઈસ, એમાં એવું છે મારા ભાઈ થોડું
એ નવો પડે છે બીજું ફર્સ્ટ ટાઈમ જ છે જો એનું.
નવો પડે થોડો બાકી છે ને આજે અમે આવી ગયા હતા, કઈ જગ્યાએ છે આપણે?
વાળો છે.
વાડજ છીએ ને અત્યારે છે ને વિડીયો બનાવવા માટે આવી ગયા હતા. અને હમણાં છે ને સાચું કોનો ટાઈમ નથી મળતો, તો બી છે ને કેમેરામેન અમારા વિપુલભાઈ છે અને અમારો ભાઈબંધ જીગરજાન મિત્ર છે. અને સેકન્ડ આઈફોનમાં આપણે વિડીયો બનાવીએ છીએ અત્યારે. અને અત્યારે છે ને અહીં તમે જોશો વિપુલ બતાવો, ટ્રેન દેખાય છે, જો મેટ્રો ટ્રેન જાય છે અત્યારે. અને આ બાજુ બધા મને ફટાફટ ત્યાં બાજુ, અને હું અહીંયા છું. અને અત્યારે સનસેટ જેવું વાતાવરણ છે, ભૂખ લાગી છે, પકોડી ખાવાનું મન થઈ ગયું છે, બટ હવે પૈસા ખીચામાં છે નહીં. કોઈ પણ ગૂગલ પે કરી દો ફટાફટ. ના મસ્તી કરું છું, સિરિયસ લેતા નહીં કોઈ ભાઈ. 20 રૂપિયા મારા પડ્યા છે.
વાત તો મારે પડે છે.
એક વન્સ મોર તાકાત, વન્સ મોર તાકાત ભાઈ,
વસમન કાટા
વન્સ મોર તાકાત.
બંકો વિશાલ બોલે મારી જાન.
હાલો હવે છે ને વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે છે ને અમે છે ને નીચે જઈએ થોડી વાર માટે. હવે થોડું એડિટિંગ બાકી છે બધું. તમને અમારો આ જો આટલી મહેનત લાગે છે, એક શૂટ માટે છે ને 50 વાર રીશૂટ કરવા પડતા હોય છે, 50 ટેક લેવા પડતા હોય છે. લાગે આમ બધાને હું કે વિડીયો ક્રિએટર લાઈફ બહુ આસાન નથી હોતી. કેવું લાગ્યું હજુ બોલ, એક વિડીયો બનાવ્યો કેવું લાગ્યું?
એક રમવા ભાઈ.
અરે એક નંબર નહીં ભાઈ, તમે મહેનત કરી લાગી એમ કહું છું. બસ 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 મારા ગલે છે બસ. તો છે ને ગાઈઝ હવે છે ને આપણે છે ને ફટાફટથી હજી રૂમે જવાનું છે, હોસ્ટેલે જવાનું છે, જમવાનું બધું બાકી છે. તમને આજનું કોમેડી ટાઈપ કેવું લાગ્યું? હવે ડેલી છે ને આપણે મસ્ત મસ્ત બ્લોગ આવશે, એટલે તમને હું વિચારું છું કે મસ્ત મસ્ત બ્લોગ આવે. બટ એમાં થાય છે કે આઈફોનનું સ્ટોરેજ છે ને બહુ ઓછું થઈ જાય છે ક્યારેક ક્યારેક, એટલા માટે એવું થતું હોય છે. બટ સાચું કહું તો મારો કેમેરામેન તમને બતાવું, મારો કેમેરામેન છે ને બિચારો ફેસ લાઇટ લઈને કેને ઊભો છે. અને આ છે ને સાચું કે આપણો જીગરજાન મિત્ર છે ને ભાઈના છે ને અત્યારે છે ને કે ઇન્સ્ટામાં છે ને એક વિડીયો બહુ સારો ચાલ્યો છે. સારો એટલે 16K views આવ્યા છે. ફોલોવર કેટલા ખબર છે? ઓનલી ને ઓનલી 156 ફોલોવર છે. 156 છે ને?
140.
હા, 140 ફોલોવર અને 16K views આવ્યા, એટલે મારા ભાઈની મહેનત રંગ લાવી છે. બધી મહેનત આની છે, આપણે તો ખાલી સપોર્ટ કરી શકીએ છીએ, બાકી ભાઈની બહુ મહેનત છે. બસ ભાઈને પણ સપોર્ટ કરજો. વીકે મેલડી ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી નાખજો એક વખત. અને શું કેવું વિશાલભાઈ, વિશાલ અને વિશાલ વાડજ ભાઈની, આ ભાઈની પણ હું કે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ફટાફટ જોઈ આવજો.
પૈસા વાળા.
એમાં આપણા બ્લોગ પણ આવે છે. અને અત્યારે સનસેટ થઈ ગયો છે મસ્ત મજાનો, અને અમે અત્યારે છે ને ધાબા પર છીએ. તો ચાલો ગાઈઝ મળીએ છીએ થોડી વારમાં.